હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો આજે વિવેક વહેલા ઘરે આવી ગયા હે, તો હું કંઈ થોડી એમને ઘરે આરામ કરવા દેતી હશું. આયા તરત કહી દીધું કે હાલો બાઇક પાસું વારો, આપણે જવાનું હે શ્લોકને ટ્યુશન લેવા. અને મોઢું ચડાવીને આવી તો જ્યાં ના શું કામ પાડે, ના થોડા પાડે. આ અમારું તલાઈ હે, જેનું કામ ચાલી રહ્યું હે, તલાઈ સાફ સફાઈનું. અને હું એમને કહું કે જો આપણા ગામમાં તલાઈનું કામ ચાલુ હે, તો કે મને તો ખબર જ નહીં ક્યારે કામ ચાલુ થયું. હવે જેમ કે ઈ કરવા જતા હોય. આયા ત્યારની એમની બાઇકમાં હવા ઓછી હતી, તોય મને એવું કહે કે તું મારા બાઇકમાં બેઠીને એટલે મારા બાઇકમાં હવા ઓછી થઈ જી હે. પતલું હારા. હું બહુ જ ખુશ છું, કેમ કે અમે બહુ ટાઈમ પછી જોડે એકલા બાઇકમાં જઈએ છીએ એટલે. વચ્ચે એક પાર્ટી પ્લોટ આવ્યો તો મેં વિવેકને કીધું કે વિવેક, આપણે આવા પાર્ટી પ્લોટમાં લગ્ન કેમ ના કર્યા? તો કે ત્યારે આપણે બહુ ગરીબ હતા. લો, અત્યારે તો એમને બહુ પૈસા કમાઈ લીધા હે, ખુદની બેંકો ખોલી નાખી હે. અમે પહોંચી ગયા શ્લોકના ટ્યુશન અને ત્યાં જઈને મેં ટીચરને કોલ કર્યો. અને અમારા સાહેબ એવા દોડી દોડીને આવે છે ને, ઓહો, એને હવે ખબર પડી કે એના પપ્પા આવ્યા છે તો એની દોડવાની સ્પીડ વધારે વધી જઈ. હું તો રોજ લેવા આવું, ધક્કા ખાવું, એનું કંઈ નહીં, પપ્પા આવ્યા એ એમની માટે મહત્ત્વ છે. ભલે વર્ષમાં એક કે બે વાર જ આવતા હોય, એ એમની માટે પહેલાં છે, પણ આપણે તો રોજ ભલે સવાર સાંજ ધક્કા ખાતા હોય એનું કાંઈ નહીં. તો અમે જઈએ ઘરે, હવે મળીએ બીજા બ્લોગમાં. બાય, જય શ્રી કૃષ્ણ. લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો.